નમસ્કાર મિત્રો, આજના અમારા આ વિડીયોમાં અમે તમને ભાઈબીજના ભાઈ દૂજ તહેવારની વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ. ભાઈબીજની વાર્તા. મિત્રો, એક સમયની વાત છે. એક વૃદ્ધ માતા હતી. તેમને એક દીકરો અને એક દીકરી હતા. દીકરીના લગ્ન થઈ ગયા હતા. એક દિવસ ભાઈબીજના તહેવાર પર દીકરાએ બહેનના ઘરે જવાનો આગ્રહ કર્યો. ત્યારે વૃદ્ધ માતાએ કહ્યું, બેટા, તારી બહેન તો બહુ જ કડવી છે, ગુસ્સાવાળી. તે હંમેશા ઝઘડો કરે છે. તું તેના ઘરે જઈશ ને શું કરીશ? પરંતુ દીકરાના આગ્રહને કારણે માતાએ તેને મંજૂરી આપી દીધી. ભાઈ તેની બહેનને મળવા ઘરેથી નીકળે છે. રસ્તામાં તેને નદી મળે છે. નદી કહે છે, હું તારો કાળ છું, હું તને ડૂબાડી દઈશ. ત્યારે ભાઈ કહે છે, હું ઘણા વર્ષો પછી મારી બહેનને મળવા જઈ રહ્યો છું, તેને મળીને આવવા દો, પછી પાછા આવું ત્યારે મને ડૂબાડી લેજો. ત્યારે નદી માનીને જાય છે અને તેને રસ્તો આપે છે. થોડો આગળ વધે છે તો રસ્તામાં તેને સાપ મળે છે. સાપ કહે છે, હું તને ડંખ મારીશ. ત્યારે ભાઈ કહે છે, પહેલાં મને મારી બહેનને મળીને તિલક કરાવી લેવા દો, પછી તમે મને ડંખ મારજો. સાપ પણ તેને રસ્તો આપે છે. હવે તે આગળ વધે છે. આગળ જંગલમાં તેને એક સિંહ મળે છે. સિંહ કહે છે, હું તને ખાઈ જઈશ. તો ભાઈ તેને પણ તે જ વાત કહે છે, હું પહેલાં મારી બહેનને મળીને તિલક લગાવું, પછી પાછા ફરતી વખતે તું મને ખાઈ જજે. સિંહ પણ તેને રસ્તો આપે છે. હવે ભાઈ બહેનના ઘરે પહોંચે છે અને અવાજ લગાવે છે, જો બહેન, 7 કોસ દૂરથી તિલક કરાવવા તારો ભાઈ આવ્યો છે. બહેન તે સમયે સૂતર કાંતી રહી હતી, ત્યારે તેનું સૂતર વચ્ચેથી તૂટી જાય છે. એવી માન્યતા છે કે જો સૂતર કાંતતી વખતે સૂતર વચ્ચેથી તૂટી જાય તો જે બહેનનો એક જ ભાઈ હોય તે જ્યાં સુધી સૂતર ફરીથી ન જોડી દે ત્યાં સુધી બોલતી નથી.
ભાઈ બહારથી ફરી અવાજ લગાવે છે. ભાઈનો અવાજ સાંભળીને પણ જ્યારે બહેન જવાબ નથી આપતી ત્યારે ભાઈ મનમાં વિચારે છે, આ ગરીબ ભાઈ સાથે મારી બહેન વાત કરવા નથી માંગતી. મા સાચું કહેતી હતી, મારે અહીં નહોતું આવવું જોઈતું. આવું વિચારીને તે પાછો જવા લાગે છે. તેટલામાં બહેનનું સૂતર ફરીથી જોડાઈ જાય છે અને તે ભાઈને અવાજ આપે છે અને તેની તરફ દોડે છે અને વાત ન કરવાનું કારણ જણાવે છે. પછી પ્રેમથી અને સ્નેહથી તેને ઘરમાં લઈ જાય છે. હવે તે પોતાની સહેલી પડોશણના ઘરે જાય છે અને તેને પૂછે છે, સહેલી, કોઈ પ્રાણથી પણ પ્યારો મહેમાન આવે તો શું કરવું જોઈએ? પાડોશણ મજાકમાં કહી દે છે, તેલથી ચોક પૂરવો જોઈએ અને ઘીમાં ચોખા રાંધવા જોઈએ. ભોળી બહેન પડોશણની મજાક સમજી શકતી નથી અને તેવું જ કરે છે. હવે ન તો ચોક સુકાય છે અને ન તો ચોખા રંધાય છે. આ બાજુ ભૂખ્યો ભાઈ તેને કહે છે, બહેન, ભૂખ લાગી છે, જમવાનું પીરસી દે. ત્યારે બહેન બોલી, ભાઈ, આજે ન તો ચોખા રંધાઈ રહ્યા છે અને ન તો ચોક સુકાઈ રહ્યો છે. ભાઈએ પૂછ્યું, તે કેવી રીતે ચોક પૂર્યો અને કેવી રીતે ચોખા ચડાવ્યા? બહેન બોલી, મેં મારી સહેલી પડોશનને પૂછ્યું હતું, તેણે કહ્યું હતું કે પ્રાણથી પ્યારો મહેમાન આવે તો તેલનો ચોક પૂરવો જોઈએ અને ઘીમાં ચોખા રાંધવા જોઈએ. ભાઈ બોલ્યો, અરે મારી ભોળી બહેન, ક્યારેય તેલનો ચોક સુકાય છે અને ક્યારેક ઘીમાં ચોખા રંધાય છે? તું પાણીનો ચોક પૂર અને પાણીમાં જ ચોખા ચઢાવ. પછી તે એવું જ કરે છે. જ્યારે ચોક સુકાઈ જાય છે અને ચોખા રંધાઈ જાય છે ત્યારે તેમાં ઘી અને ખાંડ નાખીને ભાઈને ભોજન કરાવે છે અને પછી તેનું તિલક કરે છે. ઘણા દિવસો વીતી જાય છે. એક દિવસ ભાઈ બોલ્યો, બહેન, હવે હું ઘરે પાછો જઈશ, મા એકલી છે. બીજા દિવસે સવારે વહેલા ઉઠીને ઘઉં દળીને ભાઈ માટે લાડુ બનાવે છે અને થોડા લાડુ બાળકો માટે રાખીને પોતાના ભાઈને વિદાય આપે છે. સવારે જ્યારે બાળકો ઉઠે છે ત્યારે મા પાસે ખાવાનું માંગે છે, ત્યારે મા તેમને તે જ લાડુ આપે છે. ત્યારે તે જુએ છે કે આ શું, બધા લાડુ લીલા રંગના થઈ ગયા છે. પછી તે ઘંટડીમાં જુએ છે તો તેમાં ઘઉંની સાથે એક સાપ પણ દળાઈ ગયો હતો.
તે તે લાડુ ફેંકી દે છે અને પોતાના ભાઈની પાછળ દોડે છે. રસ્તામાં એક ઝાડ નીચે તેનો ભાઈ બેઠો હોય છે. તેને જોઈને ભાઈ બોલ્યો, શું થયું બહેન? તો બહેન પૂછે છે, મેં તને લાડુ બાંધ્યા હતા તે ક્યાં છે? ભાઈ બોલ્યો, તારા લાડુ મેં હજી ખાધા નથી, ઝાડ પર લટકાવેલા છે. તે ઝાડ પરથી લાડુ ઉતારે છે અને ત્યાં જ ખાડો ખોદીને તે લાડુ દાટી દે છે. પછી પોતાના ભાઈને બધી વાત જણાવે છે. ભાઈ બોલ્યો, બહેન, તે એકવાર તો મને મોતમાંથી બચાવી લીધો, પણ હું પાછળ ઘણા સંકટો છોડીને આવ્યો છું. અને બહેનને બધી વાત જણાવે છે. તે બંને ત્યાં બેસીને વાત કરી જ રહ્યા હોય છે. બહેન ભાઈ પાસે પાણી માંગે છે. ભાઈ બોલ્યો, થોડી દૂર એક તળાવ છે, ત્યાંથી હું હમણાં પાણી લઈને આવું છું. બહેન બોલી, હું પોતે જાઉં છું અને પાણી પીને પાછી આવું છું. તે પાણી પીવા તળાવ પર પહોંચે છે તો જુએ છે કે ત્યાં એક વૃદ્ધ સ્ત્રી બેઠી છે. તે તેની પાસે જઈને પૂછે છે, માં, તમે અહીં કેમ બેઠા છો? ત્યારે તે વૃદ્ધ સ્ત્રી કહે છે, હું વિધાતા છું. એક બહેનના ભાઈની ઘાત મૃત્યુનું જોખમ ટાળી રહી છું. ત્યારે તે પૂછે છે, માતા, તે કયો ભાઈ છે? ત્યારે વિધાતા કહે છે, એક ભાઈ જેના પ્રેમમાં તેની બહેને સાપની હત્યા કરી દીધી. બહેન વિચારે છે, આ તો મારો જ ભાઈ છે. તે ગભરાઈ જાય છે અને વિધાતાને પૂછે છે, મારા તે ભાઈને આ સંકટમાંથી બચાવવા માટે શું કરવું પડશે? વિધાતા તેને જણાવે છે કે તેની એક બહેન છે. જ્યારે તે તેને ગાળો આપે અને તેના લગ્ન થાય ત્યાં સુધી જો તે દરેક મુશ્કેલીને ટાળી દે તો તેનો ભાઈ બચી શકે છે. તે તરત જ પોતાના ભાઈ પાસે જઈને તેને કહે છે, ભાઈ, હું તને માના ઘર સુધી મૂકવા ચાલીશ, પણ રોકા, હું હમણાં આવું છું. અને તે સિંહ માટે માંસ, સાપ અને દૂધ અને નદી માટે ઓઢણી લાવે છે અને બંને ભાઈ બહેન આગળ વધે છે. રસ્તામાં તેમને પહેલાં સિંહ મળે છે. જેવો તે ભાઈને ખાવા માટે આગળ આવે છે, બહેન તેની આગળ માંસનો ટુકડો નાખી દે છે. સિંહ માંસના ટુકડાને ખાવામાં લાગી જાય છે અને બંને ભાઈ બહેન આગળ ચાલે છે. આગળ તેમને તે સાપ મળે છે. જેવો સાપ તેને ડંખ મારવા માટે આગળ આવે છે, બહેન સામે દૂધનો પ્યાલો મૂકી દે છે. સાપ દૂધ પીવા લાગે છે. તે બંને હવે આગળ ચાલે છે. રસ્તામાં તેમને એક નદી મળે છે, જે ભાઈને ડૂબાડવા માટે તૈયાર હોય છે. ત્યારે બહેન નદીને ઓઢણી ઓઢાડી દે છે. ખુશ થઈને નદી રસ્તો આપે છે. હવે તે બંને ભાઈ બહેન આગળ વધે છે અને પોતાના ઘરે પહોંચી જાય છે. દીકરીને જોઈને માતા ખુશ થઈ જાય છે, પરંતુ તે જ સમયે તે ભાઈને ગાળો આપવા લાગે છે. ત્યારે મા દીકરીને કહે છે, આ કડવી બહેનને કેમ લઈ આવ્યો? ત્યારે ભાઈ બોલે છે, મા, બહેન તો બહુ સારી હતી, ખબર નહીં ઘરે આવતા જ તેને શું થઈ ગયું. થોડા દિવસોમાં ભાઈનું સગપણ આવે છે. ત્યારે બધા કહે છે, બહેન ગાંડી તો છે પણ ભાગ્યશાળી છે. પણ જ્યારે સાસરીવાળા સગાઈની મીઠાઈ લાવે છે તો બહેન કહે છે, આની મીઠાઈ કેમ વહેંચો છો? પહેલાં મારી વહેંચો. ઘણા વડીલો બોલ્યા, તેને પણ ભાઈની સાથે બેસાડી દો. સગાઈ શરૂ થાય છે ત્યાં આગ લાગી જાય છે. બહેનને તો ખબર જ હતી કે તેનો ભાઈની ઘાત છે. તેણે તરત જ તે આગ બુઝાવી દીધી. હવે થોડા દિવસો પછી લગ્નના કાર્યક્રમો શરૂ થાય છે, પરંતુ બહેન હંમેશા ભાઈની સાથે જ રહેતી હતી. જ્યારે ભાઈની જાન નીકળવા લાગી ત્યારે બહેન બોલી, અરે, આની જાન કેમ કાઢો છો? પહેલાં મારી જાન કાઢો અને તેને પાછળના દરવાજેથી લઈને જાઓ. બહેનનું આટલું કહેતા જ આગળનો દરવાજો તૂટીને પડી જાય છે. બધા કહે છે, ભલે બહેન કડવી છે પણ સતત ભાઈનો જીવ બચાવી રહી છે. જ્યારે ભાઈ ફેરામાં બેસે છે તો ફરી બહેન કહે છે, એની જગ્યાએ હું ફેરામાં બેસીશ. લગ્ન પછી જ્યારે વર વધુની રાત જાગે છે તો બહેન કહે છે, એની નહીં, પહેલાં મારી જ રાજક થવા દો. ઘણા લોકો બોલ્યા, વચ્ચે પડદો લગાવીને તેને પણ સાથે સુવડાવી દો. રાત્રે જ્યારે ભાઈ અને ભાભી સૂઈ જાય છે ત્યારે ત્યાં એક સાપ આવે છે. બહેન તો તૈયારીમાં જ બેઠી હતી. તે તેને પકડીને પોટલીમાં રાખીને સૂઈ જાય છે. આજે તે ઘણા દિવસો પછી નિશ્ચિત થઈને સૂએ છે. આ બાજુ તેની મા વિચારે છે કે દીકરી ઉઠે તે પહેલાં જ મહેમાનોને વિદાય આપી દઉં, નહીંતર ફરીથી શોર મચાવશે. જ્યારે દીકરી ઉઠીને જુએ છે તો ઘરમાં કોઈ દેખાતું નથી. માને પૂછે છે, મા, બધા મહેમાનો ક્યાં ગયા? ત્યારે મા કહે છે, બેટા, બધા મહેમાનોને વિદાય આપી છે.
ત્યારે દીકરી કહે છે, માં, બધા મહેમાનોને પાછા બોલાવો ત્યારે જ હું વિદાય લઈશ. તેના કહેવા મુજબ મા બધા મહેમાનોને પાછા બોલાવે છે. ત્યારે તે માને કહે છે, આ આજના દિવસ માટે જ મેં પારણામાં પુનિયા અને ચૂલા પર દૂધ મૂક્યું હતું. આ રિવાજો ઘાત ટાળવા માટે કરાય છે અને પાગલ થઈ ગઈ હતી. મારા આ ભાઈ પર સાત ઘાટ સંકટો હતા, તે ટાળવા માટે હું આવું કરી રહી હતી. તેની આ વાત સાંભળીને મા અને ભાઈ ખૂબ ખુશ થઈ જાય છે અને સૌથી પહેલાં પોતાની દીકરીને વિદાય આપે છે અને પછી બધા મહેમાનોને વિદાય આપે છે. આ દિવસ પછી જ દરેક બહેન પોતાના ભાઈની લાંબી ઉંમરની કામનાથી ભાઈબીજનો તહેવાર મનાવવા લાગી. આ દિવસે ભાઈને તિલક કરે છે અને આ કથા સંભળાવે છે. દર્શક મિત્રો, અમારી આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દે. ધન્યવાદ મિત્રો.